યુવતીઓ માટે લગ્ન પ્રસંગ કે અન્ય પ્રસંગમાં મેકઅપ અને હેરસ્ટાઇલ જેટલું જરૂરી છે તેટલું જરૂરી નેલ આર્ટ પણ છે. નેલ આર્ટ વિશે સમજ આપવા માટે આણંદના બરોડા ફેશન દ્વારા આજે એક સેમિનાર યોજવામાં આવ્યા- આવ્યો છે, જે થકી ખાસ કરીને નેલ આર્ટના એક્સપર્ટ દ્વારા આણંદ ખાતે બ્યુટી પાર્લરના વ્યવસાય સાથે સંકળાયેલી યુવતીઓને નેલ એક્સપર્ટ દ્વારા આજે નેલ એક્સપર્ટને અલગ અલગ જે કામગીરી હોય છે તેની વિગતવાર સમજ આપવામાં આવી રહી છે. આણંદના બરોડા ફેશન અ, દ્વારા જે આજરોજ આણંદ ખાતે જે આ સેમિનાર યોજાયો છે, ત્રિદિવસીય સેમિનાર છે. એકવીસ, બાવીસ અને ત્રેવીસ એમ કરીને ત્રણ દિવસ આ સેમિનાર યોજાશે. નેલ આર્ટને લઈને અલગ અલગ જે વિસ્તૃતથી માહિતી આપવામાં આવશે, પ્રેક્ટિકલ કરાવવામાં આવશે, સહિત નેલ આર્ટને લઈને જે તમામ પ્રકારની જે અ, ચર્ચા હોય છે તે પણ કરવામાં આવશે. નેલ એક્સપર્ટ સાથે આપણે વાત કરીશું. જે શું કહેશો, તમામ પ્રકારની નેલ આર્ટ્સને લઈને માહિતી આપવામાં આવી રહી છે?
તો અહીંયા આણંદમાં થ્રી ડેઝનો નેલ માસ્ટર ક્લાસ, જે જાવેદભાઈ બરોડા ફેશનના સ્ટોર ઓનર છે, સરે ઓર્ગેનાઇઝ કર્યું છે ને વરસમાં આ મારો થર્ડ ક્લાસ છે જે હું અહીંયા આવી છું શીખડાવવા માટે. મારું નામ દિશા પંડ્યા છે, શીલ્સ પ્રોફેશનલની નેલ એજ્યુકેટર. બધા સ્ટુડન્ટ્સને એક પરફેક્ટ પ્રોડક્ટ નોલેજના સાથે સાથે નેલ સર્વિસીસ કેવી રીતના કરી શકે એના માટે આ કોર્સ જે છે અમે લોકોએ ડિઝાઇન કર્યો છે ને એ લોકો ખૂબ ખૂબ આગળ વધે નેલ ઇન્ડસ્ટ્રીમાં, એ જ હોપથી અમે લોકો હર વખતે ક્લાસ કરાવીએ છીએ.
નેલ આર્ટ એ યુવતીઓમાં સુંદરતાનું એક આકર્ષણ જમાવતું હોય છે. ઘણી બધી યુવતીઓ અહીંયા નેલ આર્ટ્સને લઈને સમજ લે એને લઈને પણ અહીંયા માટે શીખવા. જાવેદભાઈ સાથે વાત કરીશું. અ, જાવેદભાઈ, બરોડા ફેશન હેન્ડલ કરી રહ્યા છો, સાથે જ તમે આ પ્રકારના સેમિનાર યોજી રહ્યા છો, શું કહેશો?
નેલ આર્ટ એક એટલું ક્રેઝ વધી ગયું છે આ ટ્રેન્ડના અંદર, એટલું જ આટલું એનું રિસ્પોન્સ ને એટલું બહેનોને આગળ વધવા માટે વર્કશોપ મેં આ આ છ મહિનામાં ત્રીજી બેન્ચ છે મારી. એટલી ઇન્ક્વાયરીઓથી આ શીખી રહ્યા છે અને આ નેલ એક અ, એટલું પ્રોડક્ટ આગળ વધી ગઈ છે, એટલી ઇન્ક્વાયરીઓથી આજે મારી બેન્ચ ફૂલ છે. એમાં કંઈક અલગ શીખીને એમનું કંઈક મહેનતથી એટલા એ લોકો આગળ આવે છે, એટલા માટે આજે મારી બેન્ચ ફૂલ છે.
આ નેલ આર્ટ્સમાં જોડાવા માટે યુવતીઓ બરોડા ફેશનનો સંપર્ક કરી શકે છે. સાથે જ નજીવા દર સાથે, નજીવી ફી સાથે નેલ આર્ટ્સના આજે અ, સેમિનારમાં તમને નેલ આર્ટ્સ વિશેની સમજ પણ આપવામાં આવે છે. સ્વાભાવિક છે કે થોડી બહુ આની જે ફી હોય છે તેના દ્વારા નેલ આર્ટ્સ વિશેની અ, દસ ગણી પણ સમજ આપવામાં આવતી હોય છે. ખાસ કરીને વાત કરીએ, મફતમાં કશું હોતું નથી. ખાસ કરીને જેને લઈને નેલ આર્ટ્સ અહીંયા જે યોજાઈ રહ્યો છે તેના આજે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. અલગ અલગ જે પ્રકારે આણંદ અને આણંદ શહે- અ, શહેર સહિત જિલ્લાની યુવતીઓ આ નેલ આર્ટ્સમાં ભાગ લીધો. નેલ આર્ટ્સ વિશેની પૂરેપૂરી સમજ પણ અહીંયાથી આપવામાં આવી છે. નેલ એક્સપર્ટ દ્વારા પણ નેલ આર્ટ્સની વિવિધ અ, અ, કામોને લઈને પણ સમજ આપવામાં આવી છે, જેને લઈને આ ત્રિદિવસીય સેમિનાર યોજાશે, જેને લઈને આ વધુ વિગતો માટે બરોડા ફેશનની પણ આપ મુલાકાત લઈ શકો છો, તેમનો સંપર્ક પણ કરી શકો છો. કેમેરામેન દિનેશ પટેલ સાથે ઇમરાન વોહરા, News Nation Anand, સત્યની સાથે.